અલ્યા છોટું પેલો જાય તો લે પતંગ.
આ પલે આનો પાછો પતંગ
ઓવો ઓવો, એ આપે છોટું દોડીને આયા લે આમ થઈને.
ઘણું તો નાખ્યું આપે તો.
અરે એ કુંડી છે લે, હમણાં મોય પડે ને આના પહેર્યું તો તે દેખાય છે કે નહીં પેલા તને? હું તાણે લે છોટું પતંગ આમ આવવા માંડ્યો છો, વાયરો ફરી ગયો છો, પતંગ તોડી લે છોટું થી.
હા, અલે હો જીગા, દોરી તો લે જીગા.
એટલે આ તો વાયરો વળી આમ ફરી ગયું પાછું લે.
મેં તારનો પતંગ પાછો એમ જતો હતો.
ઓહો, આ રીતના આપણે બે ભેગા થઈને પતંગ લૂંટશું ને તો ખાસા બધા હાથમાં આવશે.
પછી તો આપણે ભાગ પાડ લેવું.
હવ એ તો ઘેર આપણે તો ગણી લેવું, જેટલા છે ને એટલા વેચી લેવું. અને આ દોયડીનું છે ને ગટ્ટું બનાવશું અને તો એમાં ભાગ કરી દેવું. આ વાયરો આમ ફરી.
જીગા,
હા કે કે
શું કરો લે બે જણા?
લે આર્યો આવી ગયો છે. કોઈ નહીં લે તો આ પેલ બાદ પેલું હેડું પૂરવા આવ્યા હતા.
આ પતંગ ને બતંગ પડ્યા છે ને લે, કોક પતંગ લૂંટવા જ નહીં હે?
ના ના, અલે આ તો વાયકણ આ પડી રહ્યા છે પતંગ તો.
એવું છે રાય, હું લઈ જાઉં, ના હોય તો પડી જાય તો.
ના લે, કોકને મેકેલા હતું વાયકણ, ના લેવો એમને પતંગ.
હા તો બરોબર. અને અલ્યા હેલ્મેટ ચો પહેરીને ફરો તા ને?
અલ્યા કે કે ઠંડી નહીં પડતી બધા.
ઇન ભા ટોપી નહીં લઈ આલતા કા, એટલે એ ડાયરેક્ટ હેલ્મેટ જ લેતા આવ્યો છે. ઇન ભા ખોલતા હશે ઘેર પણ આપી એની નાતો રહ્યો છે. તું ક્યાં ઉપડ્યો તે?
અરે હું તો જઉં હેતરમાં, પણ આ તો તાવ બે આમ ભાડ્યા પેલો જયરો લઈને, એટલે કીધું પતંગ લૂંટવા જ નહીં હે.
ના ના લે, આ તો ખાલી એમને એમ જયડું છોટું પકડી રહ્યો તો આ તો જ્યાં ન પડ્યો.
આયો વાયકણ જ આવી ગયો પાછો. અને તો કે પતંગ કપાય છે પાછા. હું કરશું?
હા રે, તાર તો તાર મોડું થતું હતા. એટલે છોટું આ જોઈ આવ્યો કે કે
ઓમથી આવ્યો રહ્યો.
લે પેલ બાદ પતંગ કપાય છે એટલે દોરડી ગયો છે.
પેલી પડી લઈ લે જલ્દી.
એક કામ કર, આપણે છે ને એરો ઈમી ગયો છે ને તું આમ હેડ ઓય થઈને પીણે થઈને ડાયરેક્ટ જતા રહીએ. વાયરો ફરી ગયો છે. એટલે આ છોટું એ પતંગ તો જતો રહ્યો, તો વાયરો વધારતા ને તે ગાવ ઘા જતો રહ્યો.
હા
આપણે નહીં જવું. પછી બીજો પતંગ આ જો પેલા આ જો આ દેખાય જો, કાળીઓ લાલ બે જગે ને એમાં એક આદો આવશે.
પેલો તો એ જાય તો મેણ્યું એ.
એ જવાના હતું શેઠ.
અલ્યા પણ એ તો જોકે છે એટલા પોક્યું યાર. એ જાય તો ગાવ ગા.
પેલો મારા ભાના જઈને ક્યાં ના તાને કે પેલો કે કે
કોણ નહીં કે આમ છોટું એટલે પોરતો હતા ને લોસા પડ્યા હતા દોયડીમાં લ્યા.
તમ
હું દોયડી પવરાઈ કરી પણ ઘેર લાવે ને અને પતંગ સગાય તે કઈ પતંગ ઊભું જ ના રહે લે.
હમ તો સારું કહેવાય કે.
એટલે એટલે મારું પતંગ નતું ઊભું રહેતું, સટ સટ કપાઈ જાય.
ઓહો,
તે આ વખત તો છે ને શું હારી દોયડી પવડાવી તો બરોબર નહીં, આમ ફટફટ બધા ઉડાડે ને પતંગ એવા.
આમાં તો આવડું મોટું ગટ્ટું લાવી દેવું છે તૈયાર.
ઘટતું ઘટતું ના ચાલે લે.
હવ હા, તે ફિરકી દાન તું લઈ આલજે.
આ હું જોતી લઈ આલું, મારા ઉપરથી ખોળવી પડશે એટલે હારી દોયડી કોક લાવ્યો હોય ને તો એનું પૂછવું પડશે કે હારી દોયડી ક્યાં મળે છે.
જીગા, હું તો હેલ્મેટ કાઢી મેકી દઉં હોય કણ,
ભલે અલે કોક લઈ જજે તારા ભા મારથી પછી
પણ ગરમી લાગે.
તું તારામાં હોય મેકે તો કોક લઈ જજે તો પછી. કેમ કે આપણે જો આમ કદાચ આપણે તો પતંગ પેલ બાદ જો તો એમાંય જઈએ ને આમાંય જઈએ ને બધા ફરીએ.
હાય,
એક કામ કર ના એટલે હું પહેર દઉં કેવું એમને ભરે તો રહેશે કે હોય હોય પડી રહી ના કરતી.
હા હા, પેટ દે. હા હવ.
હા તો બધા ભા બોલું લે તનું.
એ જીગા, પેલો પતંગ કપાનો યા.
હાલે
આ પેતરું તો બરોબર છે, પણ ના હોય ને ટાઈમ લઈને પછી પેલું પેતરું ભરી દેવું પડશે. થોડું આરામ કરીએ. ચાલો ફોન આવે વળી. ના ના, હું તો દોયડી નહીં પવરાવી. ફોન લાયા તા તે. ઓ તારી, ફોન મૂકો, ફોન મૂકો.
અલે જલ્દી દોરી લઈ લે.
અલે આ આ હું કર્યું લે તમે?
અલે આ તારી લોસા મારે આમ.
ઓ તારી, ઓય લે ઓય,
પણ લાલભા ખબર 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 નથી મને. પણ લાલભાઈ હેલ્મેટ પહેરેલું છે
તું હેલ્મેટ કાઢ લે, હેલ્મેટ કાઢજે, હેલ્મેટ ઉતાર જલ્દી.
પણ ઉભારો કાઢું.
ઓય લે, એ એટલે પતંગ ને બતંગ, પતંગ ને બતંગ ના નાચતું હોય. આ પતંગ લેવા આ બધું આ ભેતડું ભાઈ કાઢી મારું.
પણ લાલભા ખબર ન પણ લાલભા ખબર નથી,
આ બે આ કોણ બહુ કોણ બનાવશે લે? આ ભેતડું કોણ બનાવશે?
પણ ખબર નથી અમને લાલભા.
ઓય લે ઓય, આ બેતરું કોણ બનાવશે હવે?
લે તારી લોસા મારા પતંગમાં પતંગમાં લાલભા બેઠું.
હે, બેતરું બનાવશે કોણ લે?
પણ લાલભા અમે
ખબર નહીં પડતી, ખબર નહીં પડતી નવું કર્યું તું ને.
પણ લાલભા પેલું પતંગ વહીને આવ્યું એટલે તમારે પેલું ખુલ્લું પેતરું ભરવાનું બાકી છે.
એટલે આ પતંગ ને નાચકી સાઈડમાં તમે આ છો થઈને.
હા લાલભા પેલી જગ્યા ને તમે પેલા પેતરા કની.
અલ્યા પણ આ રસ્તો નહીં, આ બાજુ છે કે આ બાજુ છે?
પણ લાલભા એકમ પેલી વાળ છે એટલે વહીથી પતંગ સીધું ઓમ આવતું હતું એટલે અમે હોય આયા.
એટલે પતંગમાં પતંગમાં બેતરું ભાઈ કાઢી જોવો પેલા તમે. ઊભું કરો ફટાફટ, ઊભું કરો.
પણ લાલ પણ લાલભા હેલ્મેટ
મારે નહીં જોવાના, ઊભું કરી આલો મને. એ એ બધું નાક સાઈડમાં નાખ, એ ફાડી કાઢ્યો હમણાં.
હેલ્મેટ પહેરેલું હતું એટલે ખબર ના રહી.
આ ઊભું કરો બે જણ હેડો ફટાફટ.
લાલભા તમે હા કો કલાકમાં બેતરું ભરે તો ભાઈને માસ્ટર જોવા ભા પેલા આર્યું
ભા બા નહીં, તમે આ ચાલુ કરો, ચાલુ કરો, ઊભું કરી લે.
એ હોય કે લે તું શું જોઈ તા ભાને આવડે ને પેતરું પડતા.
એટલે આ બેતરું ભાઈએ પાડ્યું લે.
ના
એમ ભાઈએ કીધું કોઈ થઈને જજો ને આ બેતરું લાલભાનું ભૂઈ નાખજો એવું.
ના લાલભા એવું નહીં કીધું.
એ ફટા ફટાફટ બેતરું ભરો ભરો. અરે ઓમ નહીં મોનું કરો,
લે એ પણ લાલભા અમે છે ને અમે હોજે આવી જઈએ બે જણા.
ઊભું કરો ફટાફટ. કરી લે ઊભું આખું.
એટલે છોટું પેલો પતંગ કપાય છે ને લે.
એટલે પતંગ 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 ચાલ ઊભું કર જલ્દી ફટાફટ.
પણ પણ લાલભા હારા ઊભું કરે છોટું ઉભો ઉભો ઉભો.
એટલે ના જવાય તો પછી હું હવારાનો મથું છું. હરખી રીતના ઊભું કરી છે, હરખી રીતના ઊભું કરજે જો, નકર પછી આવી બનજે. ઓ તારી એટલે વરિયાળી રમણ ભમણ કરી એમ ને.
લાલભા વરિયાળી તમારી એવી છે અમે એવું કરીએ.
એક તો મથીને વરિયાળી આટલી ભેગી કરીને મેલી હતી ફોનની મેં, અને આ બેતરું ભર્યું એમાં તમે ભાઈ નાખ્યું.
પણ લાલભા હાલ પેતરું નતું, પણ અમને ખબર નથી કે તારે પેતરું ભરો.
અને આ પણ મૂર્ખો તમને એટલી તો ખબર પડે કે લે આમ વાડી વાડી હવાય વસી ના હવાય.
એ જીગા ભરાઈ ગયું બે.
પણ વહી જગ્યા ને પેલા વાળી કોટા પડ્યા છે એટલે આ જગ્યા પાડી કે તે સીધા આયા અમે.
હા કહો તમે ઘેર જાઓ, હું ઘેર જ આવું છું. હવે અમે કોઈ સાર નહીં આવો, બધું ભાઈ કાઢ્યું છે તમે. નેકળવા કરોડો નેકળવા કર, નેકળવા કર. હોય ને હોય ના જવા બધું ભાઈ કાઢી એક તો બનાવેલું. શીખર શોથી હેડે આવે છે. હા ના, આ એક પતંગ તો તે આખો આ હવારની મજૂરી ફેલ કરી મારે. જતા રહો લે છોટું, જતા રહો જીગા, આવતા નહીં લે વળતા પાછા શું નકા આવી બનશે હવે.
વગર કોની માર ખાધી લાલભાઈ કેવી મેલી લે આ મને તો જબરજસ્ત વેટાડી છે, પણ હું કરું કે. અને પતંગ લાવ્યો એ નહીં પેલો લાલ પતંગ કઈ નહીં.
એ તો ભાઈ નાખ્યો લાલભાઈ, લાલભાઈ.
એટલે તારી તો નુકસાનમાં નુકસાન થાય છે.
અને આપણો બે ચહેરા પાછો એકમ પડ્યો.
એટલે મારે કલું સાધન એટલે તું હેલ્મેટ હું લાવ્યો વળી કઈ પડી રોજ કે.
જીગા આજે હેલ્મેટ કોમમાં આવ્યું વળી.
હા હારું તું હારું ને હારું હેલ્મેટ લાલભાઈ મેલ્યું ના મને નકર મા આ તો વગાડા ઉપરથી હું બે આ પતંગ તો જો પીણે તો જ મોરીથી ચડવા લેવા પડશે. એક કામ કર, આ હેલ્મેટ થાય ને તું આપણે ત્યાં ઘેર મેક કે
હું તો નહીં જતો ઘેર.
તો પણ નાખી દઉં છું તાને.
નહીં નાખવાનું, ઓય મેકી દે.
અલે આમ આયા તો પીન.
તમે અહીંથી નેકરો કે લે, નકર બધા આવી બનશે હમણાં.